જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે આપણે આવી ગયા છે અશોકના શિલાલેખે. તમે જોઈ શકો છો, આપણે ભવનાથમાં આવી ગયા છે, એન્ટર કરી ગયા છે અને આ છે પાછળ અશોકનો શિલાલેખ. હવે આપણે અશોકના શિલાલેખની અંદર જઈએ. જો આવવાની સીડી છે, આ પાછળ આખે આખું ભવનાથ છે. હાલો આપણે સીધા અંદર જઈએ. આ છે અશોકના શિલાલેખનો ઇડિક્ટ. આ છે અશોકનો શિલાલેખ. આ છે આખો શિલા, જેમાં અલગ અલગ પ્રકારની ભાષા લખેલી છે. જો આ અલગ અલગ પ્રકારની ભાષા લખેલી છે. જે આ સીડી છે. જો અહીંયા તમારે આવવું હોય તો શમશાનની આગળ આવતા અશોકનો શિલાલેખ આવે છે, જુનાગઢ ભવનાથ, અને 25 રૂપિયા ટિકિટ છે એક જણાની. જો આ અક્ષર અલગ અલગ ભાષામાં અલગ અલગ લખેલા છે. જો આવા જ વિડીયો જોવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નીચે ઉતરીએ અને એના પાછળના ભાગમાં જઈએ. જો મિત્રો, હવે આપણે પાછળના ભાગમાં આવી ગયા છીએ.
આ પાછળ આખું જંગલ છે. પહેલાં અહીંથી આ રસ્તો હતો, પણ અહીંથી બંધ કરી દીધો છે અને આ બીજો રસ્તો ચાલુ કર્યો. તમને ખ્યાલ હોય તો આગલા વર્ષે આ છત પડી ગઈ હતી, આ છત નવી બનાવેલી છે. જોઈ લીધો મિત્રો તમે અશોકનો શિલાલેખ. અને જો આવા જ વિડીયો જોવા માટે પાછું એકવાર કહી દો, આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને, ગ્રુપને પણ શેર કરી દેજો, જેથી આવા વિડીયો બધાને મળી શકે. હાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. અને તમે જોઈ શકો છો આગળ અહીંયા લખેલું છે આઈ લવ જુનાગઢ. જો હું તમને ઝૂમ કરીને દેખાડું, જો હજી આમાં લાઇટ નથી થઈ, સાંજ પડશે એટલે લાઇટિંગ થશે, બહુ મસ્ત લાગશે. હવે હું તમને સાંજનો વિડીયો આઈ લવ જુનાગઢનો શોર્ટ મૂકી દઈશ, શોર્ટમાં તમે જોઈ લેજો. ચાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ. Thank you for watching guys.